કલોલના રેલવે પૂર્વ વિસ્તારમાં રેલવે ઓવરબ્રિજ પાસે આવેલી વિનાયક tution ક્લાસીસમાં અજાણ્યા કારણોસર આગ લાગવાની ઘટના બની છે. આ અગ્નિકાંડથી વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. સ્થાનિક લોકોએ તરત જ ફાયર બ્રિગેડને જાણ કરી હતી, તો અગ્નિશામક દળના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા અને આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસો શરૂ કર્યા. તાત્કાલિક પગલાં લીધા બાદ આગને નિયંત્રણમાં લાવવામાં આવી છે. તો આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને કોઈ જાનહાનિ કે નુકસાન થયું છે કે નહીં કે કેમ તેની તપાસ ચાલુ રહી છે. જો કે tution ક્લાસીસમાં વિદ્યાર્થીની ન હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે.
અ, રેલવે પાછળ પુલની બાજુમાં મારો tution claas છે, વિનાયક tution ક્લાસીસ. એમાં સવારે કયા કારણસર આગ લાગી એ કંઈ ખબર નથી. ફાયર એનઓસી બધું હતું જ, અર્થિંગ બર્થિંગ બધું હતું, તેમ છતાં પણ આગ લાગી એ ખબર નથી. આજુબાજુવાળાએ અહીં આગળ બોલીને બધાએ સાથ સહકાર આપીને આગ ઓલવવાનો પ્રયત્ન કરેલો છે આગળ. અને મારા ક્લાસમાં આવી છે, કયા કારણથી આગ લાગી મને ખબર પડી નથી.